નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બે તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો ગઈકાલે સાત હજાર ગુણીની આવક જોવા મળી હતી, આજે આવક જોવા મળી છે છ હજાર ગુણીની. ગઈકાલ કરતાં આવકમાં એક હજાર ગુણીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. બજાર વિશે, તેજી મંદી વિશે થોડીક વાત કરી મિત્રો, તો ગઈકાલ કરતાં આજે થોડું એવું બજાર ઢીલું જોવા મળ્યું છે. પંદરથી વીસ રૂપિયા બજાર આજ આસપાસ બજાર ગઈકાલ કરતાં આજે થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે. અને આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો સારો લાગ્યો હોય ને તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજીમાં જઈએ, જાણી લઈએ આપણે ક્વોલિટી પ્રમાણે કેવા આજના બજાર ભાવ રહીએ છે મિત્રો. તો ચાલો હવે રૂબરૂ જાસીને જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તે ધાણાની ક્વોલિટી છે, મોટા દાણા ધાણા છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આમાં. તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, આમાં કાંકરાઈ જોવા મળી રહ્યા છે અને કસ્તરી જોવા મળી. તેરસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે આમાં. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણ. ક્વોલિટી તમે જોશો. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જો તો માલ ચૌદસો ને એકાવનમાં વેચાણ. કલરવાળો છે પણ કસ્તર જોવા મળી રહ્યો છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી છે, તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ છે અને તેરસો એકોતેર. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલના તમે જે ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ.